મારે સરકારી નોકરી મળા હો.
એવું છે.
હે ભોય, આ વિક્રમને પૂછડિયા પેંડા ને ભાવતા ને ત્યાં મરચા તરી દઉં એટલે.
માઇક આવી જશે. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અત્યારે વાગી જશે સાંજના પાંચ અને મેં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. પ્રીતિ બનાવે છે ચા મારા માટે. કંચન શું બનાવે છે? કંચન બનાવે છે, પૂછી લે શું છે હું કંચન?
પૂછડિયા પેંડા, પૂછડિયા પેંડા અને બટેટા.
કાયમ એક દી ગવાર ને બટેટા, બીજે દી બટેટા ને ગવાર, બે જ શાક છે, બીજું કઈ બનાવવાનું છે ને કંચન?
સારું ટમેટું લેતે, બીજું કોઈ બકાલું કેટલું ભીંડા ત્રીના અઢીસો, કેમ ખાવા?
હા તો પણ તો એની કરતા કાંઈક બીજું કરી નાખે. પણ આ ગવારનું નામ સાંભળીને તો મને એમ થાય કે આપણે બે દિવસ ઓલા બે દિવસ બે ત્રણ કલાક ઉપવાસ કરી લેવાનો થાય છે.
રીંગણા ત્રીના અઢીસો.
આજ મારે તો અત્યારે પાંચ વાગે, પાંચ વાગ્યાથી સેઠ સાત વાગે આપણે ઉપવાસ, આપણે આ ગવાર ખાવાની છે.
પાંચસો ન થાય, ન ખાય પણ સમસી સમસી દી પાંચસો ન ભીંડા હાઈટ ના લાવ, પણ તોય હાઈટ ના ટમેટા બગડી ગયા.
હે હું ભીંડા તો ખાવા જ નથી મને. ભીંડા, ગવાર, દૂધી, પછી કારેલા એ વસ્તુ ભાવતું જ નથી.
તો તો દૂધ પડ્યું છે.
દૂધ જો રહેવા જ દે તો ફ્રીજમાંથી કાઢતા જ નહીં, એને મૂકી રાખો ઠંડુ ભલે થતા.
કાલ દૂધ બનશે, કાલ દૂધ બનશે, કા હવારમાં બનશે.
ને મારા વિવાહભાઈ તો નહીં દૂધ જૂ નહીં બનાવતા. એના આટાનું આપણે એવું લાગે ને તો ખાલી ચા અને રોટલી ખાઈ લેવું ને સેવ ટમેટાનું શાક ખાઈ લઉં, પણ દૂધ જૂ નહીં, સેવ ટમેટા બની નાખવાનું. એને ટાણા સેવ ટમેટા
ગિલકો બનાવતા નહીં એમ કે એમ.
ગલકા તો કાકે મને હા થોડા ખારા લાગે, પણ બીજું તો જરી કે સારું લાગે. પ્રીતિ, સાને કેટલી વાર લાગશે? મોરસનો ડબ્બો ઊંધો વાર દીધો હતી કે બધી ઠેલવી હતી?
નહીં, હું તો થોડીક નાખી હતી. રાત ગયા હતા.
ના ના, સાહણી જેવો સા હતો.
हाँ तो मान लीजिए जरिक बधी गया होगा, બીજું હું
ના ના, થોડોક નો તો લાટ થોડોક વધી ગઈ હતી.
આ તો બે ઇતના ના બોલીએ, મને જરીક બધી ગયા હોગા अब का.
ગયરો સાહણી જેવો સા કર્યો હતો. મૂડ આ ફ્રેશ થવા બદલે ઉઠું વયું ગયું મારું મૂડ. તો મને બહુ ગયરો સા ન ભાવે, કડક ભાવે. કડવી થોડીક હોય તો પોહાય, પણ ગરી નહીં.
અલ્લાહ અલ્લાહ, ये दूध हम दूध નાખ દે રે પાસા.
હે
લાઈ દૂધ ની થેલી નાખ દે રે.
હવે હું દૂધ નાખે, આખું મન બગાડી નાખ્યું. ને ફ્રેન્ડ, તમારે કોમેન્ટ આવતી હતી કે ભાઈ તમે માઇક લઈ જાઓ, તો અમે નક્કી કર્યું છે કે અમારે માઇક લેવા છે. તો અત્યારે તો વાગી જશે પાંચ, તો અત્યારે માઇક લેવા નથી જવાનું. કાલે દસ વાગે ફ્રી થઈ જાઉં એટલે પછી જાય માઇક લેવા. તો બ્લોગમાં રહેજો. ને માઇક કઈ લાવવી જોઈએ નક્કી તો કરેલું છે, લાવવા છે, પણ હજી પાકું નથી કરેલો કયા લાવવા છે. પ્રીતિ, કઈ લાવવા
जो लेंगे सो आ रहा, મને હું ખબર.
તને ખબર તો હોય જોઈએ ને.
अब जाएंगे दुकान ऊपर तब ना खबर पड़े कि केवा लेंगे केवा नो, या यहाँ बोलेंगे.
હા, કેમ કે જો મેં કોઈ દી માયક કોઈનું યુઝ નથી કર્યું, કોઈનું ચેક નથી કર્યું કે એવું માયક અમે હાથમાં પકડ્યું નથી હજી સુધીમાં કોઈ દિવસ.
લલિયા હોય.
તો હું લાવીશ તો કાલે ખબર પડે કેવા આવે છે, કઈ રીતના.
हम तो माइक ए ऐसा हम तो माइक पकड़े हैं पर लंबा वाला माइक वह नहीं, माइक में हेलो हेलो किया जाता है ओला में.
થોડુંક ઊભી તો થાય, બેઠી બેઠી કે હાલો હાલો નહીં કિયા જતા હે. તો મેં તો માઇક નથી જોયો, તે જોયો?
हम तो माइक जो है.
પણ એ તો ઓલો તો જોયો, ઓલો હાલો ગીત ગાવાનું બોલતી હોય
हाँ, हम तो आ माइक जो है.
એને. આ નાના માઇક આપણે આવે ને, તો હકીકતે મેં કોઈ દી કોઈ નામ વિડીયામાં જોયા છે, પણ રૂબરૂ તો હજી હજી સુધીમાં કોઈ દી નથી જોયા, હાથમાં તો પકડ્યા જ નથી કોઈને માઇક.
अरे
હેના લેવાના છે ડીજે? મેં નામ એમરા છે
કમ કંપની કોણ કોણ આવે મને તો ખબર નથી.
લાટ આવે
તો દુકાને પર જાએગા ના?
ડીજે. હા, ભારેમાં ભારે હારા મારા માઇક આવે તો ડીજે ના આવે એમ કહીશ. મેં તો વાપર્યા, હું તો કહું છું. બીજા રોડ ના આવે છે.
हाँ तो दीजिए, तो ले लीजिएगा जो हारा था सो।
સારા થાય ગાવો તો કાલે ખબર પડે હવે કી લાવો.
वरना दुकान दुकानदार वाला तो बोले कि आ हरा है आ हरा, बोले तो बेचવાનું થાય।
આપણે ચેક કરી લેવાના ને, આપણે અહીંયા બ્લોગમાં બ્લૂટૂથ પકડાને ચેક કરી લેવાના ને આમ કઈ રીતનો અવાજ આવે છે.
हाँ हाँ तो
તો પછી એમને તમે જ કોમેન્ટ કરજો કે ભાઈ આમાં માઇક વગર અવાજ સારો હતો કે માઇકમાં અવાજ સારો આવે છે, તો માઇકનો ખર્ચો કરી જ નાખી ને. ખરેખર માઇકનો ખર્ચો કરવો પડે એમ જ છે, કેમ કે ઘણો આજુબાજુના એરિયામાં અવાજ આવતો હોય કે નહીં તો એ મોબાઈલ તરત પકડી લે.
हम्म
ને ઓલું માઇક હોય ને તો બીજો અવાજ ન હોય, આપણો જ અવાજ આવે.
हम्म तो फ्रेंड इसलिए हम लोग ले लेंगे।
તો લઈ જ લઈ નક્કી કર્યું છે.
जो ले
તો હવે કેવા આવે તો લાવીએ પછી જ ખબર પડે, મને ખબર નથી કેવા આવશે.
हम फर्स्ट मानस जो रहे हैं जो लीजिए पानी पूरी में चाय नाखी ना खाए छोकरा।
વિવો પાણીપુરીમાં ચા નથી, વાહ વાહ, પાણીપુરીમાં ચા અલગ જ અંદાજ.
हाँ जो जो के बे हम મોટા છોકરા છે પછી વહી ગયા।
હે અમારો વિવો ભાઈ છે ને તોબા તોબા છે, બહુ તોબા તોબા.
હે ભોય, આ વિક્રમ ને પૂછડિયા પેંડા ને ભાવતા ને ત્યાં મરચા તરી દઉં, એટલે મરચાં રોટલો,
સાચી વાત છે, મરચા રોટલો અને છાશ હોય ને તો કદાચ થોડુંક તો ભાવશે, બાકી ગવાર તો નહીં જ. મરચા હું ખાઈ લઈ.
એટલે મરચા તરી દઉં.
હા, મરચા ખાઈ લે. પ્રીતિ પ્રીતિ મરચા બહુ ભાવ. ક્યાં જાય
મને તો લાડ ભાવે, મને તો બિલાયતી મરચા ભાવે।
અમારો વિવો? ના પાડી છે, પાડી વિલાયતી.
હા મને બિલાયતી
ઓલા આપણે ઓલા મરચા કહીએ છે મોટા આવે ને ગોલર, હે કંચન,
નહીં, શિમલા મરચા તો
હા, ઓલા આવે ને મોટા મોટા.
શિમલા મિર્ચ, તો એનું કાંક બનાવે ખબર હોય તો વિડીયો મેં જોયો હતો, તો એ બને
હા, શાક શાક એમાં શાક બનાવે, શાક.
અને શાક બનાવે, સંભારો બનાવે, અથાણું બનાવે
હા હા, આઈ પણ હા જઈ.
ને. આજે આઈ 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 આ શિમલા મિર્ચ
હા, કેવું બનાવે એનું? એનું શાક નહીં, એમાં નાખીને બનાવે મસાલો જરી કેવું બનાવે.
એમાં બધું નાખીને મસાલો નાખો ભરીને બનાવે. હા, મેં આજ આજ જ વિડીયો જોયો હતો, મને એમ હતું કે આ વિડીયો આ બનાવી નાખવાની જરૂર છે.
મેં તો કેટલી વાર જોઈ, મેં કેટલી વાર જોઈ.
ભરવાનું।
પ્રીતિને નવું નવું આવડે છે, પણ પ્રીતિને શું છે ફ્રી નથી, બીજી છે, બહુ નોકરી થઈ ગઈ ને
તો હમ જા રહે हैं अपने ड्यूटी ऊपर નોકરી કરવા।
નોકરી કરવા ને એ નોકરી અમારે બે મહિના પૂરી થઈ જવાની છે.
<laughs> નોકરી જીવનમાં કભી પૂરા થતા હે? મારા સરકારી નોકરી મળા હો।
એવું છે, સરકારી નોકરી મેરે ઘરે ને ઘરે રહેવાનું છે.
હમા લગાડી લે સ્ટીકર ચોકલેટ માંથી, ચોકલેટ માંથી.
ક્યાંથી લઈ આવી? હે લગાડ તો કેવું લાગે છે? હાથે લગાડે છે
આ કાસલા નો લગાડું હું, આ ઢીંગા લગાડું.
બધું લગાડી નાખું.
આખું હાર લાગે કાસલા.
કસલા બસલા કસલો છે
હા જો લીજે ડીંગ લીંગા કેકડા.
કેકડા તું ખા કેકડા?
ના રે ના, કેકડા થોડી ખવાતા. હા ના રે ના, કેકડા ખવા આપ ખાતે हैं કેકડા?
હે કેમ ન ખાવ? મેં તો કભી નહીં ખાતા હું.
હું તો નથી ખાતી.
આવી ગયો
અભી આવી જાય, જોઈ લીજા નહીં ઉપર કઈ નાખવાની
કઈ નાખવાનું. જો પ્રીતિ છે ને નાના છોકરા જેવી રમત આદરી છે હો.
મને મજા આવે.
નાના છોકરા આવું કરે, ચોકલેટ લે, ચોકલેટ
કેકડા કેકડા નથી ઉઘડતા.
કેકડા જવા દે, કેકડાને ખાઈ ગયા છે એવું છે.
જોઈ લીજે
વાહ, નો
ઢીંગા માં પાણી નાખવું પડે.
લે, એવું હોય હાલ્યું નહીં તો પાણી નાખવું હોય.
હા, સાકલી સાકલીમાં
એ નહીં આવે, પૂરું ફેલ છે. રૂપિયાની ઓલામાં થોડો તને કાંઈ ટીકર હારી આપે તો પાગલ થઈ ગઈ છું.
નારે ના મજા આવે છે.
પણ એમની સમસ્યા થોડું.
સટી જાય ઢીંગા.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, બીજો દિવસ થઈ ગયો છે ને આજે છે અગિયારસ, તો બધાને હેપી અગિયારસ. ને
मेरे तरफ से भी हैप्पी ग्यारस। मैंने तो कहीं खबर है नहीं ग्यारस भी ग्यारस होता कहाँ है। હું તો અહીંયા
અને એને તને એ ખબર છે ને કેરી ખાવાની છે. તો ફાઇનલી છે ને અત્યારે બપોર થઈ ગયા છે.
માં તો બોલી.
આમ તો અમારે નાસ્તો દસ અગિયાર વાગે હોય છે, તો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર, આમ તો સાડા અગિયાર થઈ ગયા છે.
હા,
ને જો અમારે કેરી છે, પૂડી છે, ને આવું છે, શેનું શાક છે?
શાક હો મગનું ભૂખી પછી શાક.
મગનું શાક છે. તો રસ લાવવાનો છે, પણ રસ સાંજે લાવવાનો છે, અત્યારે રસ નથી લાવ્યો. અત્યારે મેં કેરી ના ખાઈ લેવાનું છે કા પ્રીતિ?
હમ હાંજે રહનું પડી.
ને માઇક લેવા જવા છે, પણ હવે અત્યારે આ બધું પેલા ભૂખ લાગી છે, પેલા ખાઈ લઈ, પેટનું પેલા કરી લઈ પછી.
હા હા, તો ભલે લાડી દે, મને ભૂખ લાગી ગયા હે, ક્યોંકિ કેરી પૂરી જોઈને મને ભૂખ લાગી.
હા, મને કહ્યું નહીં ભૂખ લાગી છે. કેરી પછી મોરીને શીરું કરી નાખી એવી મસ્ત ને એમ થાય કે ખાધે રાખવું ખાય. કોને કોને કેરી ભાવે છે ભાઈ કોમેન્ટ કરજો.
તો મને મને તો કેરી ભાવે.
પ્રીતિ બેસી ગઈ, હું બેસી જ જાઉં.
તો તો ફ્રેન્ડ આइए आप लोग भी કેરી પૂરી ખાવા જોઈ લીજે.
હું તો આખી કેરી ખાય, મને શીરું નહીં મળે.
તો જોઈ લીજે કેરી પૂરી ખાવા મારા.
આવો કેરી પૂરી ખાવા એમ.
હમ
ને રસ અમે સાંજે ખાધો છે, તો આ સાંજે પાછા લાવવાના છે.
હમ હમ
તો હવે સાંજના લેવા જાય કા, કેમ કે ગામમાં મળતો નથી, કોણ જાય લેવા, વિક્ટર જવું પડે. તો સાંજે કોને જવાનું છે. અત્યારે તો આ કેરી ખાઈ લેવાની છે. આજે વરસાદ બહુ હતો તો છે ને વાઇપરિયા બદલાવવો પડે એમ છે અમારે. આખું વર્ષ તો ચાલુ નતા કર્યા, પણ હમણાં આજે વરસાદ હતો ને ચાલુ સાંટે ગાડી લઈને આવ્યો ને ત્યારે ચાલુ કર્યા હતા. તો જો આ છે ને આની લબ્બર હોય ને વ્યૂ છે, એટલે ખાલી વાઇપરના પટ્ટી આવે ને પટ્ટી બદલાવી પડે એમ છે. પટ્ટી પૂરી થઈ ગઈ છે ટૂંકમાં, એટલે આ વાઇપર આખા ઘરે બદલી જાય, એટલે હું લઈ આવું ને એટલે બદલાવી નાખશું. માઇક આવી ગયા છે, માઇક અમે લઈ આવ્યા છીએ, ચેક કરવાના છે. હમણાં ચડાવી ને કનેક્ટ કરી જોઈએ કેવો અવાજ આવે છે માઇકમાં. તો કઈ જાય માઇક ક્યાં છે?
અહીંયા હતા.
પ્રીતિ તો એમને બેઠી છે. હું જો પ્રીતિ કેટલી આળસુ છે, હજી તૈયાર નથી, કાંઈ નથી કર્યું, ના બેઠી છે.
હું તો બાતો કરતી હતી બધા યારે.
બાતું કરતી હતી, પણ આપણે બાતું કરી બેન કરી નાખે ને મોટું મોટું ધોઈને આમ કમ્પ્લીટ કરી નાખાય.
હા તો સરી
તો પકડ લે. હા, તો જો અમે છે ને આ માઇક લઈ આવ્યા છીએ, આપણે ચેક કરીએ કેવા છે, ખબર પડે. આમ રૂપારા જોઈને તો રૂપારા લાગશે, અવાજ કેવો હોય છે એ પ્રમાણે ખબર પડે કેવા છે. તમે પહેલાં કનેક્ટ કરી લઈએ, પછી તમને રૂબરૂ અવાજ આ વ્લોગમાં બતાડી દઈએ કે કેવી રીતનો અવાજ આવે છે, કેવો આવે છે, અમને ખબર નથી.
એ આમ સપ્પાનું કા
બહુ મહેનત પછી કનેક્ટ થયું, કેમ કે અમને કોઈ યુઝ કર્યા જ નથી, પહેલી વાર યુઝ કરીએ છીએ. અવાજ કેવો છે અમને ખબર છે નહીં. પ્રીતિ લે તો પ્રીતિનો અવાજ ચેક કરી લઈએ, હું તો જોરથી જ બોલું છું.
હા, એ ક્યાં કર રહી હે? બાલ બના રહી હે. હા જો હાલે ઘડીક વાર માથું પહેલા તો માથું બનાવી લેવા.
માથા યાની બાલ બનાવી હો, માથા નહીં બનાવી. आप से कीजिए પછી આપ ये મને ઓલા થઈ જાય તો હું કરવા
પ્રીતિને પહેલા માથું બનાવી લેવા દઈએ આપણે. નીચે આવે માથું બાથું તારું બનાવે બનાવીને શું કહેવાનું આપણે કહીએ ને કેવું કરતો માથું બનાવવું છે, તો હું એને કહેવા લાગુ માથું બનાવી લે પછી આવે. હે તો તું નીચે આવે પાંચ મિનિટમાં.
આઠ મિનિટ તો પેર કરતા
મારે બૂમ ના પાડવી પડે, જલ્દી તું નીચે આવી જા. તો ભાઈ કનેક્ટ તો થઈ ગયા છે, પણ હજી અમારો વોઇસ આવતો નથી. જેવો હતો એવો ક્લિયર જ આવે છે. એટલે આમાંથી માઇકમાંથી અવાજ આવે ને એવો ક્લિયર નથી આવતો, આમને નોર્મલ જ આવે છે. એકવાર ટ્રાય કરી છે પણ હજી કંઈ થયું નથી, હજી મહેનત ચાલુ છે. પહેલાં ટ્રાય કરી લઈ, પછી કોઈકને ફોન કરી, જો આપણી ત્યાં ન થાય તો હજી એકવાર મહેનત ફૂલ મહેનત કરી લઈ. પણ અમારે કીધે કનેક્ટ થતા નથી ખબર ગઈ.
કાંઈ નથી થતા, કાંઈ ખબર નથી પડતા. થઈ ગયા થા જરીક આવ્યા તો જરીક ન થવા, જરીક હમલું કવા દેવા.
એમાં હું તો ખબર અમે કનેક્ટ કર્યું પણ અમને એવું લાગતું નથી કે માઇકનો જ અવાજ આવે છે. અમને એમ લાગે છે નોર્મલ જે આવે છે ડેલી એ જ અવાજ આવે છે. એટલે માઇક અમારે કીધે કનેક્ટ નથી થવાનું એક કારણ છે કે માઇક ચોરાવે છે. કારણ એ નથી હો, કારણ એ છે કે કેવા દાદા ઊભી થતી નથી, માઇક ઉપર મને બેહાડી દીધો. તો વાંધો એમ છે કે આનો કોડ વાયર છે ને એ અમારી પાસે નથી.
મેં તો આવે તો થાય ને
અમે આઈફોનનો ચડાવ્યો હતો, આપણે ચાર્જિંગનો કોડ આવે ને એ, તો એ અમારે કીધે ન હેલો. તો હવે કાલે ખબર પડે. કાલે ધમુના આજે ફોન કર્યો, ધમુ કહે છે કાલે હું આવું છું, તો રૂબરૂ ધમુને બતાડી દઈને ખબર પડે શું પ્રોબ્લેમ છે. ને આજ આપણે છે ને આ મૂકી દે પ્રીતિ અને ડબ્બામાં પેક કરીને.
કે કે ડબ્બામાં રહે તો ડબ્બામાં પેક કરવું પડે.
તો thank you તમારા બધાના સપોર્ટ. તમે માઇક લઈ લીધા છે, પણ હવે એક આશા રાખું છું કે આ માઇક સારા નીકળે તો આપણે લઈ જ લેવાના છીએ, નકર આ પાછા દેવા જવા પડશે, રિટર્ન કરવા પડશે.
હમ
એટલે જો સારા હોય ને તો આપણે રાખી જ લેવાના છે. તો બધું તમને પછી વાત કરી. આ વ્લોગ છે ને બે દિવસે ચાલુ છે આમનો.
અમે હરખા
તો આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. કાલે માઇક સોરી ચાલુ થઈ જાય ને, માઇક ચાલુ થઈ જાય ને પછી પાછા આપણે એ બીજો વ્લોગમાં લઈ લઈશું.
બાબુ જોઈ લીજે, એમ રખાય, આમ રખાય કા.
હા રેડી, હાલ પેક કરો. વાહ વાહ, thank you, આવડી ગયું તમને.
હા
હા, તો આ માઇક છે ને આપણે કાલના વ્લોગમાં, સોરી આના પછીના વ્લોગમાં લઈ લે હું. આ આપણે કઈ રીતનો અવાજ આવે છે અત્યારે ક્લિયર જે છે એ જ છે. હા પ્રીતિ, તો વ્લોગ એ બે દિવસ ચાલુ છે, વ્લોગ આપણે અહીંયા પૂરો કરવાનો છે.
હમ
તો વ્લોગમાં લાઈક શેર કમેન્ટ કરી નાખજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
तो वीडियो में प्यार दुलार फ्रेंड बनाए रखिएगा कि ताकि और आगे हम लोग बढ़ते रहें।
તો કાલે મળીએ, ત્યાં સુધી બાય.